ગુડ મોર્નિંગ મિત્રો. એટલે તો આપણે બહુ મોડા મોડા જાગ્યા. ત્યારે વાગ્યા છે સાડા અગિયાર અને હું ઘરની બહાર નીકળું છું. હવે હું બહાર નીકળીને જોઉં કે આપણા ગણપતિ દાદાનું કામકાજ બધા કરે છે કે નહીં કરતા. તો હવે કાંઈ કામ તો શરૂ થઈ ગયું છે, મારે મોઢું જગાનું છે. તો જો અહીંયા કામ ચાલુ થઈ ગયું છે. ગણપતિ દાદા બેહવા માટે ઓટો ને બધું બે બનાવે છે. તો અમારા કલ્પેશભાઈ ને તો બે ઓટો બનાવે છે. આપણે તો મોડા જ આવી ગયા એટલે મન મન મનમાં હું કહેતા કોને ખબર.
જલ્દી મોટું તો દૂધ લેવા જવાનું છે તારે.
કા
નંજે.
અમારે એકલા ને?
ઓલા બે જ્યાં છે, એ ફોન આવે તો કે.
હા, એ તો મને કામ ઈંધે જો અત્યારે અત્યારમાં.
ઈ રહે ને બટકું તારું કામ ના.
તો મિત્રો, કામકાજ આપણું બધું ચાલુ થઈ ગયું છે. પછી છેલ્લે એન્ડમાં બતાવી હું કેવું કામ થાય અમારું. હવે આપણે ફ્રેશ ફ્રેશ થઈને થોડોક ભાગ લઈ લઈ. હજી તો હું જો હાથમાં પીસી છે. આપણે ફ્રેશ ફ્રેશ થઈ પછી ભાગ લઈ થોડોક. અને તો હવે હું ફ્રેશ થઈ જાઉં મિત્રો, પછી થોડોક ભાગ લઈ લઉં. તમારો વ્લોગ પૂરો જોજો. વ્લોગ ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, અમે આવ્યા છીએ ગણપતિની ખરીદી કરવા. અમુક સામાન ઘટે છે, એ સામાન લેવા આવ્યા છીએ આસોપાલવમાં. જો અમારા ગ્રુપ વાળા છે અહીંયા બધા. હવે અમે અહીંથી થર્મોકોલ ને એવું બધું લીધું છે, અમારે શણગાર કરવાનો છે હજી. તો પૂરો વ્લોગ જોજો, લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જો અમારા હિતાભાઈ લઈ જશે સામાન બધો, અહીં જગ્યામાં ઊભા છે. તો હવે અમે જઈએ છીએ.
ઘડીક તો પકડી રાખ, બે એને વાળવા તો દે, મૂકી દીધું ડાયરેક્ટ.
તો મિત્રો, હવે અમારા ગણપતિ દાદામાં રેતી વાપરવાની છે, તો અમે રેતી લેવા જઈએ છીએ અમારા ગામની નદીએ. તો હવે અમારા અમુક પ્લેયર વયા જશે, હજી અમે બધા જઈએ છીએ. તો અહીંયા પાવડા લીધા. તો અમારા બ્લોગમાં બન્યા રહેજો, લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
મિત્રો, અમે નદીએ પહોંચવા આવ્યા છીએ. रास्ता बहुत हेवी है, तुम देख सकते हो। हमारे गांव का रास्ता बहुत खराब है। તો મિત્રો, અમે નદીએ પહોંચી ગયા છીએ. હવે અહીંથી ગોતવાની છે રેતી કઈ બાજુ.
એ એટલી ઓરે આ તો ધસી આવી છે.
એક સા એવું આ સાઈલ રોહિત ને આપી દે એટલે પાવડો લે.
હાય ગાઈસ, જય માતાજી.
એક નંબર છે રોહિત.
બતાવો આ બધું બતાવો.
તો અહીંયા રેતી લેવા આવ્યા છીએ.
જોજો હો તમે. એ અહીંયા રેડો મસ્ત આવ્યો રામ. અહીંયા વેકરો અહીંયા મસ્ત આવ્યો.
પાણી આવે છે ને પાછું.
ચા વધુ કઈ ને.
હા તો પાણી વધે જ છે અહીંયા. એ લેની ગાય ગા ઓલું કરી નાખો. હાલો
દે ને રોહિત ને રોહિત.
આમ એવું લાકડા ફાડે દીપડો ને દીપડો ને પાછો તરત તરત અહીંયા પોગી જાય.
એ કાલ વાત હાચી છે હોય. જૈનભાઈ અહીંયા વાત થતી હતી અહીંયા દીપડાની.
એ કલ્પા, એ હું રેબડી ગાય.
ધ્યાનભાઈ કે જૈનભાઈ? જૈનભાઈ
ઉમી ક્યાં તો
આપણે રેતી લઈ લીધી ને ઉમી?
હા ભાઈ, જોઈ ને આ દેખાતું નથી.
તો ઓલા બે જણા જાય છે.
આવે છે.
હવે અમે રેતી લઈ લીધી છે. મારે આ કપડા બગડ્યા છે થોડાક.
હા જોડે લે ને ભાઈ.
એ તારો વલોગ પછી આ
હા, જો તો હજી નાઈને આવ્યો છો.
હાલે ભાઈ, જો ને કોણ બે.
તો ભાઈ, અમારું કામ ચાલુ થઈ ગયું. હજી એક અહીંયા પડદો લગાડે છે. અમે રેતી લઈને આવી ગયા છીએ. ને આ બધા અમારા ગ્રુપ વાળા કામ કરે છે. હું અહીંયા બ્લોગ ઉતારું છું. અમે એટલું કામ કર્યું છે એ નથી શોર્ટ લઈને વીડિયો લઈને. તો આપણે ગણપતિ દાદાનું એટલું કામ પૂરું શું છે.
તો અમે ક્યાં જગ્યાએ?
એ તો આ લાઇટ જેવું લાગે આમ જો,
લે હું નીલે નીલે લઈ તો લઈ તો ફોન લઈ તો
આ લાઇટ જેવું લાગે, લાઇટ જેવું લાગે.
લઈ તો લઈ.
મારે મારે કાંઈ નહીં.
એ રોહિતભાઈ, હા, ગાડી મૂકો.
હું લઈને જાઉં.
ગાડી લઈને બીજા હું લઈને જાઉં?
હા, ઈ તો બોલો ઈ.
એ ગલપા.
લોક નીકળી ગયો.
ઓય.
બોલો.
નો એ પૂછાને ઈ બિહાર ગયો નાઈ.